સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય. તો પરમાત્મા પરિપૂર્ણ સતરૂપ છે, પરિપૂર્ણ ચિત્તરૂપ છે અને પરિપૂર્ણ આનંદરૂપ પણ છે. ઈશ્વર વગરનો સર્વ સંસાર અપૂર્ણ છે. ઈશ્વરનો અંશ જીવાત્મા અપૂર્ણ છે. તો જીવમાં સિદ્ધ અંશ છે પણ પરિપૂર્ણ નથી. મનુષ્યમાં જ્ઞાન આવે છે પરંતુ તે જ્ઞાન ટકતું નથી. કૃષ્ણ પરિપૂર્ણ જ્ઞાની છે. કૃષ્ણને કે દ્વારકામાં સર્વનો વિનાશ થયો તો પણ શ્રી કૃષ્ણનો આનંદનો વિનાશ થયો નથી, કારણ કે પરમાત્મા પોતે જ આનંદ સ્વરૂપ છે. ચિત્ત નિત્ય છે, સત નિત્ય છે અને ચિત્ત એક જ્ઞાન છે અને સિદ્ધ એ શક્તિ છે, એટલે કે જ્ઞાન શક્તિ પણ કહેવામાં આવે છે સિદ્ધને. મનુષ્ય પોતાના સ્વરૂપમાં સ્થિર નથી એટલે તેને આનંદ મળતો નથી. મનુષ્ય બહાર જેવો વિવેક રાખે છે તેવો વિવેક ઘરમાં પણ રાખી શકતા નથી. મનુષ્ય એકાંતમાં પણ પોતાના સ્વરૂપમાં સ્થિર રહેતો નથી. ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર આ લીલામાં પરમાત્મા સ્વરૂપમાં ફેરફાર થતો નથી. ઈશ્વર સંહારને પણ પોતાની લીલા માને છે. ઉત્પત્તિ, સ્થિતિ અને સંહાર એ જ પરમાત્માની લીલા છે. પરમાત્મા ત્રણેયમાં આનંદ માને છે અને પોતાનામાં સ્વરૂપમાં પણ સ્થિર રહી શકે છે. જેનું જ્ઞાન નિત્ય ટકે તેને આનંદ મળે છે. જીવને આનંદ સ્વરૂપ થવું હોય તો પોતે સચ્ચિદાનંદ પરમાત્માનો પણ આશ્રય લેવો જોવે. અને આ જીવાત્મા જ્યાં સુધી પરિપૂર્ણ થતો નથી ત્યાં સુધી તેને શાંતિ મળતી નથી અને આનંદ પણ મળતો નથી. આ સંસારનો પ્રત્યક્ષ પદાર્થ પરિપર પરિપૂર્ણમાં વિનાશ હોવાથી પણ પરિપૂર્ણ થઈ શકતો નથી. પરિપૂર્ણ સ્વરૂપ એ પરમાત્માનું મૂળ સ્વરૂપ છે. જે જીવાત્મા પરમાત્મા સાથેનો જે સુરતારૂપી તાર એક મેળવી દેશે ત્યારે જ એ જીવાત્મા પરમાત્મા સ્વરૂપ પરિપૂર્ણ બની જાય છે.
અને ત્યારે જ આપણા જીવનનું જીવન પણ સફળ થાય છે. અને જ્યાં સુધી આ જીવ અપૂર્ણ છે ત્યાં સુધી તેને શાંતિ મળતી નથી. જીવ જ્યારે ઈશ્વરને મળે અને અપરોક્ષ સાક્ષાત કરે છે ત્યારે જ તેને પૂર્ણતા પ્રાપ્ત થાય છે. અને જ્ઞાનીઓ પણ જ્ઞાનથી પરમાત્માનો અપરોક્ષ સાક્ષાત્કાર પણ કરે છે અને ભક્તજનો પ્રેમથી પરમાત્માનો અપરોક્ષ સાક્ષાત કરી શકે છે. અને ઈશ્વર જ્યારે જીવને અપનાવી લે ત્યારે જ એ પોતાનું સ્વરૂપનું દાન કરે છે અને ત્યારે તે જીવ પૂર્ણ થાય છે. ઈશ્વર વિનાનો સર્વ સંસાર અપૂર્ણ છે, જીવ અપૂર્ણ છે, એટલે જ તેને શાંતિ નથી મળતી. અને સાચી શાંતિ નારાયણમાં છે. નર એ નારાયણનો પણ એક અંશ છે, એટલે જ નર તે નારાયણમાં શમી જાય, એમાં લીન થઈ જાય, એ જ સાચો માર્ગ છે. ત્યારે જ એ નારાયણને ઓળખવાનું અને નારાયણમાં લીન થવાનું સાધન એ જ પરમાત્માની ભક્તિ છે. અને આ જીવને શિવ થવા માટે પણ આપણા શાસ્ત્રોમાં અનેક પ્રકારના ઉપાયો અને માર્ગ પણ બતાવ્યા છે. કર્મ માર્ગ છે, જ્ઞાન માર્ગ છે, ભક્તિ માર્ગ છે, સાધના માર્ગ પણ છે. તો આવા અનેક માર્ગ પણ આપણા શાસ્ત્રો, આપણા વેદો અને આપણા ઉપનિષદોમાં અઢળક રસ્તાઓ પણ બતાવ્યા છે. પણ આ ભાષા થોડીક દિવ્ય પડે, થોડીક ગૂઢ છે, જેનાથી આપણી જેવા સાધારણ મનુષ્ય જીવ સમજી ન શકે. જેથી આપણા જેવા વિલાસી જે મનુષ્ય અનુભવી કરી શકતા નથી. મનુષ્યનું જીવન અતિ વિલાસી થયું છે, તેથી જ્ઞાન માર્ગથી પણ જીવ ઈશ્વર પાસે જઈ શકે તે પણ શક્ય નથી. અતિ વૈરાગ્ય વગર જ્ઞાન પણ આપણને સફળ થાય નહીં. જ્ઞાનનો પાયો એક વૈરાગ્ય છે અને વૈરાગ્ય પ્રાપ્ત કરવો અતિ કઠણ છે. આપણા શાસ્ત્રોમાં સુખદેવજી મહારાજને એવો પણ એક વૈરાગ્ય પ્રાપ્ત થયો તે જન્મતા જ તેઓ એ વનની તરફ પણ દોડવા લાગ્યા. અને પિતાએ કીધું કે બેટા, ત્યારે સુખદેવજીએ કીધું કે હું તમારો પુત્ર નથી, તમે મારા પિતા નથી. આટલું બધો જીવનમાં વૈરાગ્ય લાવવો, એટલું બધો ત્યાગી બનવું આપણા માટે શક્ય નથી કે કામ છોડો, ક્રોધ છોડો, પરંતુ મનુષ્ય કોઈ વસ્તુ છોડી શકે નહીં. જે કામ, ક્રોધ, લોભ જેવી આવા દુર્ગુણો કેમ છૂટે? જે તે જ ઘર કેવી રીતે છોડી શકે? મનુષ્યને કાંઈ પણ છોડવું નથી, એ કોઈ છોડી શકતો પણ નથી.
અને વેદાંતો કહે છે કે બધું છોડીને સર્વસર્વસ્વનો ત્યાગ કરી ઈશ્વર પાછળ પડો તો ઈશ્વરને ઓળખી શકશું. સર્વનો ત્યાગ કરવો એ સાધારણ મનુષ્ય માટે સુલભ નથી. અને સુખ સુવિધાઓમાં અને ભોગ વિલાસમાં રહેનારને ક્યારેય વૈરાગ્ય પ્રાપ્ત થતો નથી. સંસારમાં ફસાયેલા દરેક સાધારણ જીવો પણ એક આધ્યાત્મિક જ્ઞાન પસાવી શકે નહીં. ત્યાગ વિના, વૈરાગ્ય વિના જ્ઞાન માર્ગમાં સફળતા આપણને મળતી નથી. ને આ કળયુગમાં મનુષ્યને જ્ઞાન માર્ગે ચાલીને પરમાત્માનો સાક્ષાત્કાર થવો બહુ મુશ્કેલ છે. અનેક કામનાનું સુખ ભોગવે છે તે યોગ અભ્યાસ કરી શકતો નથી. ભોગી યોગી થવા જશે તો રોગી થશે. જ્ઞાન માર્ગમાં જેનું પતન થાય છે તે નાસ્તિક બને છે અને યોગ માર્ગમાં જેનું પતન થાય છે તે રોગી બને છે અને ભક્તિ માર્ગમાં જેનું પતન થાય તે આસક્ત બને છે. તો આપણા શાસ્ત્રો ભાગવતમાં પણ એક માર્ગદર્શન આપે છે કે આપણે ઘર ધંધો છોડી શકતા નથી, તો પરમાત્માનું ભજન કરવા કોઈ ઘર છોડીને પણ જંગલમાં જવાની જરૂર પણ નથી. કેમ ઈશ્વર સતચિત્તને આનંદ સ્વરૂપ છે. જંગલમાં જવાથી જ જો આનંદ મળે છે તેવું પણ નથી. જીવ સર્વ પ્રકારની વૃત્તિઓને છોડી અને નિવૃત્તમાં બેસે છે ત્યારે મનમાં પણ પ્રવૃત્તિનો વિચાર ચાલ્યા જ કરે છે. જે મહાપુરુષો, સંત પુરુષો જે થઈ ગયા છે, જે સિદ્ધ પુરુષો થઈ ગયા છે, એ કોઈએ પણ અને ઘર પણ છોડ્યું નથી અને કોઈએ પણ સ્વધર્મનો ત્યાગ પણ કર્યો નથી અને ત્યાગ કરીને કોઈ વનમાં પણ ગયા નથી. છતાં પણ ઘરની અંદર બેસી અને પરમાત્માને પ્રાપ્તિ કરી શક્યા છે. આજ એનું જીવન આપણને પણ એક સરસ માર્ગદર્શન આપે છે. યોગીને યોગીઓને જે આનંદ સમાધિમાં મળે છે તે આનંદ પણ આપણને ઘરમાં રહીને મેળવી શકીએ છીએ. ઘરમાં રહીને પણ આપણે પ્રભુને પ્રસન્ન કરી શકીએ છીએ, પ્રાપ્ત કરી શકીએ છીએ. પણ આપણો પ્રત્યેક વ્યવહાર ભક્તિમય બનવો જોવે અને પ્રત્યેક વ્યવહાર આપણો વિવેકી હશે, નિર્મળ હશે, કપટ વગરનું આપણું જીવન હશે તો ભગવાનના પણ દર્શન થઈ શકે છે. પણ ભાગવતનો એક સરસ મજાનો પ્રસંગ છે જે ગોપીઓને પણ ઘરમાં પરમાત્માના દર્શન થયા અને ગોપીઓ માનતી કે મારા કૃષ્ણ હું જ્યાં જાઉં ત્યાં મારી સાથે છે. વ્રજમાં આવી ગોપીઓના દર્શન કરી અને ઉદ્ધવનો પણ જ્ઞાનનો ગૌરવ ઉતરી ગયો હતો. અને ગોપીઓના સત્સંગમાં આવ્યા પછી ઉદ્ધવ પણ કહેવા લાગ્યા કે નંદ બાવાના વ્રજમાં રહેનારી આ ગોપીઓના શરણની ધૂળ હું વાર વાર મારા મસ્તક ઉપર ચડાવું. અને દરેક ગોપીએ પણ પોતપોતાના ઘરમાં શ્રી કૃષ્ણના પરમાત્માના પણ દર્શન કર્યા છે. એટલે જ ભાગવતમાં પણ બતાવે છે કે ઘરમાં રહેજો, આપણો વ્યવહાર સુધારશું તો જ પરમાત્માની પ્રાપ્તિ થશે. ઘરમાં રહેવું એ કોઈ પાપ નથી, પણ ઘરને મનમાં રાખવું નહીં, એમાં આપણને દોષ છે. બધાને પ્રેમથી હરિનું ભજન કરવું. અને ગોપીઓને આવી પ્રેમલક્ષણા ભક્તિ એવી દિવ્ય છે કે તેમના ઘરમાં રહ્યા છતાં પણ પ્રભુની પ્રાપ્તિ થઈ ગઈ છે. અને આપણને ઘરમાં તે જ આનંદ આપશે જે આનંદ યોગીઓ વનમાં બેસીને ભોગવે છે. યોગીઓ સમાધિમાં જે આનંદ મેળવે છે તેવો જ આનંદ ગૃહસ્થમાં રહીને પણ પ્રાપ્ત કરી શકાય છે. અને ભગવાનને મેળવવાનું સાધન શાસ્ત્રો છે, સંતો છે. આ સંતોના આશ્રય લેવાથી જ પણ ભગવાનની પ્રાપ્તિ થઈ શકે છે. અને ભક્તિ મંદિરમાં નહીં પણ જ્યાં બેસો ત્યાં જ પણ ભક્તિ થઈ શકે છે. માટે ભક્તિ માટે કોઈ દેશ, કોઈ કાળ, કોઈ જગ્યાની જરૂર નથી. ભક્તિ ચોવીસ કલાક કરવાની ભક્તિ છે. અને ભક્તિમાં બ્રહ્મ સંબંધ આપણે ચોવીસ કલાક રાખવો, હંમેશા ખ્યાલ રાખવો, સદા પણ સાવધાન રહેવું કે માયા સાથે પણ બંધન ન થાય. તો આ ઈશ્વર સાથેનો સંબંધ પણ આપણે ટકાવી રાખવો. ઈશ્વરનું સ્મરણ છોડવું નહીં. ભક્ત ભગવાન સાથે રમે ત્યારે જ જીવ જે જે ક્રિયા કરે તે ઈશ્વરની માટે કરે છે, તો તેની પ્રત્યક્ષ ક્રિયા પણ ભક્તિ બની જાય. અને જ્ઞાન માર્ગથી, યોગ માર્ગથી જે ઈશ્વરના આનંદનો અનુભવ થાય છે તે સહેજમાં આ ભક્તિ માર્ગથી પણ પ્રાપ્ત થઈ જાય છે. જ્ઞાની યોગીને જે આનંદ પ્રાપ્ત થાય તે આ જીવાત્માને પણ પ્રાપ્ત થાય છે. માટે ભાગવતની અંદર પણ ભગવાનનું સ્વરૂપ બતાવવામાં આવે છે કે ભગવાન કેવા છે.
પરમાત્માનું સ્વરૂપનું વર્ણન કરતા કહે છે કે દુઃખ એ મનનો ધર્મ છે, આત્માનો નથી. મનુષ્ય દુઃખમાં ઈશ્વરનું સ્મરણ કરે છે એટલે તેનું પરમાત્મા સાથેનું પણ અંતર બંધાઈ જાય છે, એટલે તેને આનંદ પણ મળે છે. જીવનો સ્વભાવ સુંદર નથી, પરમાત્માનું સ્વરૂપ ભલે કોઈ વાર સુંદર હોય અને ના હોય. કેમ કે ભગવાને કુર્મા અવતાર લીધો, વરાહ અવતાર પણ લીધો, તો આમાં શરીર સુંદર નથી, પરંતુ પરમાત્માનો સ્વભાવ અતિ સુંદર છે. બીજાનું દુઃખ દૂર કરવાનો પરમાત્માનો મૂળ સ્વભાવ છે, તેથી જ ભગવાન વંદનીય છે. અને સ્વભાવ અને સ્વરૂપ બંને જેના સુંદર છે તે જ ઈશ્વર છે અને તે જ ભગવાન છે. સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.